ભાવનગરના મહુવામાં કેળાના પાકને ના મળતા ભાવથી ખેડૂત હતાશ થયા છે. 18 વીઘા પાકનો નાશ અને 15 લાખનું નુકસાન થયું છે. ભાવનગર જિલ્લાના મહુવા નજીક એક હૃદયદ્રાવક ઘટના બની છે. ખરેડ રોડ ઉપર આવેલા એક ખેડૂતે પોતાના 18 વીઘા જમીનમાં ઉભેલા કેળાના પાકને ટ્રેક્ટર ફેરવીને નાશ કરી નાખ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, છેલ્લા 18 મહિનાથી જતન કરીને ઉગાડેલા કેળાના પાક માટે બજારમાં પૂરતો ભાવ મળતો ન હોવાથી આ કડક પગલું ભરવું પડ્યું. આ નિર્ણયના કારણે ખેડૂતને આશરે 15 લાખ રૂપિયાનું નુકસાન વેઠવું પડ્યું હોવાનું જણાવ્યું છે. ખેડૂતના હિસાબે એક વીઘા કેળાના પાક ઉપર અંદાજે 60,000 રૂપિયાનો ખર્ચ થાય છે. સિંચાઈ, ખાતર, દવા, મજૂરી અને સંભાળ સહિતની તમામ મહેનત બાદ જ્યારે પાક તૈયાર થયો ત્યારે તેને બજારમાં પાણીના ભાવે ખરીદવામાં આવી રહ્યો છે. કેળાના બજાર ભાવ છેલ્લા એક મહિનાથી સતત તળિયે જઈ રહ્યા છે. આવક ન મળતા ખેડૂત નિરાશ થયો અને આખરે પાકનો નાશ કરવાનો નિર્ણય લીધો. કેળા જેવા બાગાયતી પાક માટે ખેડૂતને લાંબી અવધિ સુધી રાહ જોવી પડે છે. આશરે 18 મહિના સુધી ખેડૂત પાકને સિંચતો, તેનું રક્ષણ કરતો અને ખર્ચ કરતો રહે છે. પાક તૈયાર થયા બાદ ખેડૂતોને સારા ભાવની અપેક્ષા રહે છે, પરંતુ જો બજારમાં ભાવ તૂટી પડે તો તેમની તમામ મહેનત ઉપર પાણી ફરી વળે છે. બજાર ભાવ સંપૂર્ણપણે માંગ અને પુરવઠા ઉપર આધારિત હોય છે, પરંતુ હાલની સ્થિતિ એવી છે કે કેળા ઉત્પાદકોને ઉત્પાદન ખર્ચ પણ પૂરતો મળતો નથી. મહુવા નજીક બનેલી આ ઘટનાએ ખેડૂતોની હાલત અને તેમની સમસ્યાઓને ખુલ્લેઆમ રજૂ કરી છે. ખેડૂતો કહે છે કે પાકના ખર્ચ અને બજાર ભાવ વચ્ચે વધતો તફાવત તેમને ઊંડા આર્થિક સંકટમાં ધકેલી રહ્યો છે. ખેડૂત સંગઠનોનું માનવું છે કે સરકાર દ્વારા કેળા સહિતના બાગાયતી પાક માટે તાત્કાલિક સહાયની વ્યવસ્થા થવી જોઈએ, નહીંતર ખેડૂતો પાકનો નાશ કરવા મજબૂર બનશે. પાકને નાશ કરવો એ કોઈ ખેડૂતની ઈચ્છા નથી, પરંતુ આર્થિક મજબૂરી છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે ખેડૂતોના પરિશ્રમ અને રોકાણને યોગ્ય બજાર મળતું નથી. એક તરફ ખેડૂતો વધતા ઉત્પાદન ખર્ચનો સામનો કરે છે, તો બીજી તરફ ભાવમાં આવતો પડકાર તેમને દેવામાં ધકેલી દે છે. ખેડૂતોએ સરકાર અને બજાર વ્યવસ્થાને અપીલ કરી છે કે તેઓ માટે યોગ્ય ભાવની ખાતરી કરવામાં આવે, જેથી તેઓ પોતાની મહેનત અને રોકાણથી નિરાશ ન થાય. કેળા પાકની આ ઘટના ફક્ત એક ખેડૂતની નહીં, પરંતુ સમગ્ર બાગાયતી ખેડૂતોની વ્યથા છે.
ભાવનગર જિલ્લાની અંદર મોટા પાયે બાગાયત પાકોમાં કેળના વાવેતર થયેલા છે, ત્યારે 18 18 મહિનાની અથાગ મહેનત પછી પણ ખેડૂતોને જ્યારે પાક તૈયાર થતો હોય છે ત્યારે યોગ્ય પોષણક્ષમ ભાવ મળતા નથી, ત્યારે છેલ્લે કંટાળીને 25 25 વીઘાની કેળની અંદર રોટાવેટર ફેરવીને, ટ્રેક્ટર ફેરવીને કેળ છે એને જમીન દોસ્ત કરતા થયા છે. કારણ કે કેળનો પાક છે તે કોઈ ખરીદવા જ તૈયાર થતું નથી. તો એક ખેડૂતે અત્યારે 25 વીઘાની કેળની અંદર રોટાવેટર અને ટ્રેક્ટરના વાહનથી કેળને જમીન દોસ્ત કરી છે. તો તમારું આખું નામ આપો અને તમે કેળમાં રોટાવેટર ફેરવ્યું તેનું કારણ જણાવો.
મારું નામ ભરતભાઈ કાનાભાઈ કોરડિયા, મહુવા.
મેં 25 વીઘાની ખેળ કરેલી હતી. એની અંદર મારે 18 મહિનાની અથાગ મહેનત બાદ 14થી 15 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે, ખાતર, બિયારણ અને બીજા મજૂરી સાથે. હવે તૈયાર પાક થતા હવે અત્યારે લાસ્ટમાં છેલ્લે જે સમજો ને કે તૈયાર માલના જે છેલ્લી મજૂરી આવે ને એ નીકળે એવી પોઝિશન નથી. એટલે ના છૂટકે પછી મેં પગલું ભરીને સમજો ને કે રોટીવેટર હકારી નાખવાનો સમય આવ્યો અને મેં કઠણ કાળજું રાખીને પણ આને નાશ કરી નાખ્યો, બાગાયત માલ નીકળી ગયા છે.
તમારે કેટલા લાખની અંદાજે નુકસાની થઈ છે 25 વીઘાની અંદર?
મારે અંદાજિત સમજો ને કે 14થી 15 લાખ રૂપિયા જેવી નુકસાની ગણવાની.
તો દર્શક મિત્રો, આવનારા સમયની અંદર બાગાયત પાકોને લઈને સરકાર દ્વારા કોઈ ખેડૂત સહાયની કોઈ યોજના જાહેર થાય છે કે કેમ તે જોવું રહેશે. Time news, Dilip Garthariya, Mahuva.